વડોદ ગામી એક જ સમાજમાં મારામારીની ઘટના સામે આવી છે મારામારીમાં ચાર લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા ત્યારે તમામની સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા જૂની અદાવતથી મારામારી સર્જાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે ત્યારે મારામારી જયસુખભાઈ સામતભાઈ કિશનભાઈ જયસુખભાઈ વિજયભાઈ જયસુખભાઈ મનીષાબેન વિક્રમભાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા ત્યારે ઈજાગ્રસ્ત દ્વારા આક્ષેપ કરાયો હતો કે ધોકા વડે ઓઘડભાઈ રજુભાઈ કાળુભાઈ ભરતભાઈ રમણીકભાઈ પ્રકાશભાઈ કથાભાઈ સહિતના એ હુમલો કર્યો હતો અને આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી

કામ મોડોદના વાગરી સામથભાઈ લખું ભાઈ દસમથભાઈ હાયલા જતા રસ્તા મેં દસ જણે રસ્તા મેં પકડીને હુમલો કર્યો મારા છોકરા મેકઅપ આયા તો મારા છોકરોને ઘા કર્યા તો અમને જબરજસ્તી માર્યા બરોબર માન માન નીકળવા દીધા અમને કામ મોડોદના સમાજે હાલ રસ્તામાં હાયલા જતા એવા જબરદસ્તી બધા હુમલો હમણો હુમલો શું વસ્તુ તો